સૂક્ષ્મ ધારણા કોને કહેવાય? કેચિત સ્વદેહાંતર હૃદયાવકાશે. આ બધું દેખાય છે એ પરમાત્મા છે, સ્થૂલ ધારણા. પણ હવે સૂક્ષ્મ ધારણા કોને કહેવાય? તો કે સૂક્ષ્મ ધારણા કોને કહેવાય? કેચિત સ્વદેહાંતર હૃદયાવકાશે પ્રાદેશ માત્રમ પુરુષમ વસંતમ ચતુર્ભુજમ કંજરથાંગ શંખ ગદાધરમ ધારણયા સ્મરંતી. આહા, જુઓ, આ બધું દેખાય છે એ પરમાત્મા છે, સ્થૂલ ધારણા. પણ હવે સૂક્ષ્મ ધારણા કોને કહેવાય? તો કે આ દેખાય તો બરાબર છે, બહારના ભગવાન છે, સ્થૂલ ધારણા, આ બહાર દેખાતો આપણો ઠાકોર. પણ ભાગવત એમ કે છે આપણા હૃદયને વિશે પણ પ્રાદેશ માત્ર, આને પ્રાદેશ કહેવાય. આ તર્જનીથી લઈ અને અંગૂઠા સુધીનો આ જે ભાગ છે આને પ્રાદેશ કહેવાય. અને એટલા પ્રાદેશ માત્ર, આટલા આકારના ભગવાન આપણા હૃદયમાં નિવાસ કરીને રહે છે. એ પ્રાદેશ માત્રમ પુરુષમ વસંતમ, એ જે ભગવાન આપણા હૃદયમાં વસે છે એનું અંતઃકરણમાં ધ્યાન કરવું, એનું નામ છે સૂક્ષ્મ ધારણા. ક્યારેક ધ્યાન કરો, મૂર્તિની અંદર ગરકાવ બની જાઓ. યાદ રાખજો, આપણે ભારતીય છીએ, આપણે હિન્દુ છીએ, આપણે સનાતની છીએ. આપણામાં દેવી દેવતા હોય અને આપણા દેવી દેવતાઓની આપણાથી પૂજા થાય ને કરવી જ જોઈએ. અને આપણે બધા મૂર્તિ પૂજકો છીએ. કદાચ વિધર્મીઓ એ આપણા કાન ભરવાની કોશિશ કરે કે તમારામાં તો મૂર્તિ પૂજા હોય, અમારામાં એવું કાંઈ ન હોય, તો ચોખ્ખા શબ્દમાં કહી દેજો કે તમારામાં મૂર્તિઓની પૂજા ન થતી હોય તો કાંઈ નહીં, પણ અમારા હિન્દુ સનાતન ધર્મમાં તો મૂર્તિની પૂજા થાય ખરી. અને બહુ મૂર્તિની પૂજા ભાવથી કરીએ ને તો એ મૂર્તિ ફાડીને અમારો ભગવાન પ્રગટ પણ થાય છે.